લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે વલસાડ - ડાંગ લોકસભા સીટ પર મતદારો ઉમેદવારોને જે અનેક પ્રકારના ઉત્સાહો વધારી રહ્યા છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોળિયા. હાલમાં જે લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે જે વલસાડ - ડાંગ લોકસભા સીટની વાત કરવા જઈ રહ્યો છું, ત્યારે જે વલસાડ - ડાંગ લોકસભા સીટ અગ્રેસર રહી છે અને હાલમાં જે કોંગ્રેસ પક્ષ તરફથી અનંત પટેલનો ચહેરો જાહેર થયેલો છે અને ભાજપ પક્ષ તરફથી ધવલ પટેલનો ચહેરો જાહેર થયેલો છે, ત્યારે મતદારો અનેક પ્રકારના જે વલણો અપનાવી જે ઉમેદવારોને ઉમેદવારોને ઉત્સાહ વધારી રહ્યા છે. ત્યારે દર્શક મિત્રો, જે વલસાડ - ડાંગ સીટ પર વાંસદા વિસ્તારમાં જે લગ્નમાં જે ઉમેદવારોના નામથી ગીત ચાલી રહ્યા છે અને એમાં લોકો ઝૂમી ઉઠ્યા છે, ત્યારે જે વાંસદા વિસ્તારમાં જે અનંત પટેલના નામથી અનંત પટેલના નામથી જે ફેમસ થયેલું ગીત એક જ ચાલે અનંત પટેલ ચાલે, એ ગીત પર જે થોડા દિવસ અગાઉ જે રાત્રિ સમય દરમિયાન જે લગ્નમાં લગ્ન પ્રસંગમાં એક જ ચાલે અનંત પટેલ ચાલે અને જે એક જ ચાલે ધવલ પટેલ ચાલે એવા ગીતોથી લોકો ઝૂમી ઉઠ્યા અને જે ઉમેદવાર છે એમનો ઉત્સાહ વધારી રહ્યા છે. દર્શક મિત્રો, જે આવનાર સમય મેં કે તમે જોયો નથી, ત્યારે કોણ ચાલશે એ પણ એક જોવું રહ્યું, પણ એ આવનાર સમય બતાવશે. ત્યારે દર્શક મિત્રો, તમને હું એ બતાવવા જઈ રહ્યો છું કે એક જ ચાલે ના ગીત પર જે લોકો ઝૂમી ઉઠ્યા છે અને ઉમેદવારોનો ઉત્સાહ વધારી રહ્યા છે, તો તમને હું ગીત પર જે લોકો ઝૂમી ઉઠ્યા છે એ બતાવવા જઈ રહ્યો છું. આવો જોઈએ લોકો જે ઝૂમી ઉઠ્યા છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.